પહેલા ભાજપના મહિલા નેતા જ્યોતિબેન પંડ્યાનો બળવો અને હવે વડોદરાના સાવલીના ભાજપ ધારાસભ્ય કેતન ઇનામદારે રાજીનામું આપ્યું છે. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીને ઈમેલ દ્વારા પોતાના ધારાસભ્ય પદેથી રાજીનામું આપતો પત્ર મોકલ્યો છે, પરંતુ વિધાનસભા અધ્યક્ષને રૂબરૂ રાજીનામું ન આપે ત્યાં સુધી ધારાસભ્ય પદ પરથી રાજીનામું કહી શકાય નહીં. હાલ અધ્યક્ષને રૂબરૂ રાજીનામું સોંપવાની પ્રક્રિયા કેતન ઇનામદારે પૂરી કરી નથી, જેથી આ રાજીનામું માન્ય ગણાય નહીં. કેતન ઇનામદારના વિરોધીઓને ભાજપમાં મોટા કરાતા હોવાનો કેતન ઇનામદારનો આરોપ છે. આ સાથે જ તેઓએ એમ પણ જણાવ્યું હતું કે હું રંજનબેન ભટ્ટને સપોર્ટ કરું છું. કેતન ઇનામદારે જણાવ્યું હતું કે મારું રાજીનામું પ્રેશર ટેકનિક નથી, પાર્ટીને અમારે ફોલો કરવી પડે. અમે પાર્ટીના કાર્યકર્તા છીએ, તેમ છતાં જૂના કાર્યકરોને ધ્યાનમાં રાખવામાં કંઈક કંઈક જગ્યાએ કચાશ રાખવામાં આવી છે. મને પોતાને આવું લાગી રહ્યું છે. ઘણી વખત આવી રીતે બધે જ રજૂઆતો કરી છે. મને પોતાને એવું લાગ્યું કે સત્તા માટે લોકો રાજકારણમાં આવતા હોય એવો લોકોના મગજમાં એક ભ્રમ છે. દરેક વ્યક્તિ સત્તા માટે નથી આવતો. ભાજપે રંજનબેન ભટ્ટને વડોદરા બેઠકના ઉમેદવાર જાહેર કર્યા બાદ તેમનો વિરોધ થયો હતો અને ભાજપના મહિલા મોરચાના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ જ્યોતિબેન પંડ્યાએ ભાજપમાંથી રાજીનામું આપી દીધું હતું. જ્યોતિબેન પંડ્યાના રાજીનામા બાદ વડોદરા બેઠકના ઉમેદવાર બદલવાની ચર્ચાએ જોર પકડ્યું છે. ત્યારે આવા સમયે ભાજપના ધારાસભ્ય કેતન ઇનામદારે આપેલા રાજીનામાએ ચર્ચા પણ જગાવી છે અને વડોદરાના રાજકારણમાં હડકંપ મચી ગયો છે.